વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને સોળમો દિવસ, છવ્વીસમી એપ્રિલ બે હજાર પચીસ અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. મેજની સંગત તમારા માટે જ છે. મેજની સંગત તમારા માટે છે. સ્કોટલેન્ડમાં એક મોટી મંડળીના પાળક સાહેબ પ્રભુભોજનનો દિવસ, પ્રભુભોજનનો રવિવાર અને સંદેશો તેઓ આપતા હતા અને સંદેશામાં પાપ સંબંધી એમણે સમજ આપી. બાઇબલમાં પાપ સંબંધી જે જે બાબતો લખી છે, વળગી રહેનાર પાપ, હિબ્રોના પત્રમાં પ્રભુનું વચન, વળગી રહેનાર પાપ, છાનું પાપ અને જાણી બૂઝીને કરેલું પાપ, આ ત્રણ બાબતો દાઉદ રાજા પણ કબૂલ કરે છે. જાણી જોઈને કરેલું પાપ છે, મારા જીવનમાં છાનું પાપ છે, પ્રભુ તું જાણે છે. અને આ પાળક સાહેબે ત્રણ પાપ સંબંધી કે આપણા જીવનમાં ત્રણ બાબતો આ પાપમય જીવન સંબંધી બતાવવામાં આવી છે કે આપણા જીવનમાં એક પાપ વળગી રહ્યું છે લાંબા વર્ષોથી, એક છાનું પાપ છે જે કોઈને આપણે જાણવા દેતા નથી, અને એક જાણી બૂઝીને કરીએ છીએ પાપ. અને એ સંદેશો પૂરો થયો અને પ્રભુભોજન લેવાનો સમય થયો ત્યારે મંડળીના લોકો એક પછી એક આગળ આવતા અને પ્રભુભોજન લઈને પ્રભુનો આભાર માનતા પોતાની જગ્યા ઉપર જતા. એક બેન છેલ્લે એક બેન એકલા પ્રભુભોજન લેવા માટે આગળ આવ્યા. આ પાળક સાહેબે રોટલી અને દ્રાક્ષારસ તેમના હાથમાં મૂક્યો, પણ બેન રડતા હતા અને પ્રભુભોજન લેતા નહોતા. બે ત્રણ મિનિટ થઈ ગઈ ત્યારે પાળક સાહેબે કહ્યું કે તમે રડો છો પણ પ્રભુભોજન કેમ લેતા નથી? સભાજનો આ બધું જોઈ રહ્યા છે.
ત્યારે આ સ્ત્રીએ રડતા રડતા કહ્યું કે સાહેબ, આજે તમે ત્રણ પાપ સંબંધી જે બાબત બતાવી એ બધી જ મારામાં છે. એ પ્રકારના પાપમાં હું જીવન જીવી રહી છું. વળગીનાર વળગી રહેનાર પાપ છે, છાનું પાપ છે અને જાણી બૂઝીને મેં કરેલું પાપ છે. તો હવે હું કેવી રીતે પ્રભુ ભોજન લઈ શકું? હું તો પાપી છું, મારાથી પ્રભુ ભોજન લઈ શકાય નહીં. એટલે આ દ્રાક્ષારસ ને રોટલી હું ટેબલ પર પાછા મૂકવા ચાહું છું. સભાજનોએ સાંભળ્યું, પાળક સાહેબે સાંભળ્યું અને પાળક સાહેબે કહ્યું કે જો ખરેખર આ ત્રણ પ્રકારના પાપ તમારા જીવનમાં હોય અને તમે કબૂલ કરતા હોય કે હું પાપી છું, મારાથી પ્રભુ ભોજન લઈ શકાય નહીં, તો તમે ભૂલ કરી રહ્યા છો. પ્રભુ ભોજન લેવા માટેની લાયકાત જ આ છે કે જે પાપી હોય, જે કબૂલ કરે કે હું પાપી છું, એ જ વ્યક્તિ મેજની સંગતના ભાગીદાર થઈ શકે છે. અને તમે તો કબૂલ કરી લીધું છે, તો હવે તમે પ્રભુની આગળ પસ્તાવો કરીને આ મેજની સંગત તમે લઈ શકો છો અને ફરીથી આ ત્રણ પ્રકારના પાપમાં નહીં પડો એવું પ્રભુની આગળ સહાય માગીને પ્રાર્થના કરો. અને આ બેને પ્રાર્થના કરી, પ્રભુ, મારા જીવનમાં છાનું પાપ છે, મારા જીવનમાં ઘણી બધી વખતે જાણી બૂઝીને હું પાપમાં પડી છું અને મારા જીવનમાં વળગી રહેનાર પાપ છે, તો આ બધા જ પાપ હું કબૂલ કરું છું અને પાપમાંથી મને મુક્ત કરો અને હવેથી હું આવા પાપમાં ના પડું માટે મારી સહાય કરો. આમેન. અને એમણે મેજની સંગત લીધી. પાઉલ પ્રેરિત પહેલો કોરંથી પંદરમો અધ્યાય ત્રીજી કલમમાં કહે છે, ખ્રિસ્ત આપણા પાપને સારું મરણ પામ્યો. આપણા ઘણા બધા પાપોને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યો છે. તો હવે પ્રભુની આગળ કબૂલ કરીને, એ પાપને કબૂલ કરીને એ પાપનો ત્યાગ કરીએ. ને વાલા ભાઈઓ અને બહેનો, આ મેજની સંગત દર મહિને આપણે એના ભાગીદાર બનીએ છીએ, ત્યારે એની પાછળનો હેતુ કે આપણે આપણા પાપોની કબૂલાત કરીએ છીએ અને ફરીથી એવા પાપમાં ન પડવા માટે પ્રભુ સહાય કરે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. અને જ્યારે જ્યારે અમે મેજની સંગત લઈએ છીએ ત્યારે પ્રભુ એ કબૂલ કરીને તમારી પાસે આવીએ છીએ. અને વાલા પ્રભુ, તમે સમગ્ર માનવજાતના ઉદ્ધારને માટે, અમારા પાપને માટે તમે વધસ્તંભ પર મરણ પામ્યા અને એનો આશીર્વાદ તમે આપો છો. આભાર માનતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.